નમસ્કાર, ખેડુત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે તમામ રેશન કાર્ડ ધારકો માટે પોતાના ખાતામાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ ઈ કેવાયસી પોતાના રેશન કાર્ડમાં ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં કેવી રીતે કરવું એના માટે આપણે સંપૂર્ણ લાઈવ માહિતી આ વીડિયો દ્વારા મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે ખેતીવાડીની યોજનાઓની સબસિડી વિશે માહિતી ઉપરાંત આવા ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપણી આ ખેડુત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. અને જો આપ સૌને અમારો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય મિત્રો અથવા સગા સંબંધીઓને આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે આપ સૌના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે આપ સૌએ પોતાનું રેશન કાર્ડ અને આધાર કાર્ડ પોતાની પાસે રાખવાનું રહેશે. આપણે હવે લાઈવ માહિતી મેળવીએ કે ઈ કેવાયસી પોતાના મોબાઈલથી કેવી રીતે કરવું. તો સૌપ્રથમ આપણે તમારે મોબાઈલમાં પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન લેવાની છે, my ration. My ration એટલું લખશો અને સર્ચ કરશો એટલે અહીં આગળ આપ સૌને જોવા મળશે my ration oblique Gujarat. આ એપ્લિકેશન આપ સૌએ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાની છે. જો પહેલેથી ઇન્સ્ટોલ હોય તો અહીં આગળ ઓપન આપવાનું છે. ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ ઓપન ઉપર ક્લિક કરવું. ઓપન ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા આગળ આ એપ્લિકેશન ખુલશે, જેમાં લોગિન માટે તમારો નોંધાયેલ મોબાઈલ નંબર દાખલ કરો. એટલે કે તમે અગાઉથી જો રજિસ્ટર કરેલું હોય તો અહીંયા આગળ ડાયરેક્ટ મોબાઈલ નંબર નાખીને ઓટીપી મોકલવાનો છે. હવે અહીંયા આગળ આપણે નવા વપરાશકર્તા તરીકે છીએ તો અહીંયા આગળ આપણે આના ઉપર ક્લિક કરવું, નવા વપરાશકર્તા ઉપર. ત્યારબાદ અહીંયા આગળ તમારું પૂરું નામ લખવાનું છે. અહીંયા આગળ આપણે પૂરું નામ લખશું. ત્યારબાદ અહીંયા આગળ તમારો મોબાઈલ નંબર લખવાનો છે. દસ આંકડાનો જે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર અહીંયા આગળ લખવાનો છે. મોબાઈલ નંબર લખાઈ જાય ત્યારબાદ મોબાઈલ નંબર ચકાસો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે આપણા મોબાઈલમાં ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા આગળ આપણે લખવાનો છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે લોગિન વેરિફિકેશન is F સત્તાવન સાતસો ઓગણત્રીસ, એટલે આ ઓટીપી આપણો રહેશે. આ ઓટીપી આપણે છ અંકનો છે એ અહીંયા આગળ લખવાનો છે. એ ઓટીપી લખ્યા બાદ આપણે અહીંયા આગળ મારી નોંધણી કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા આગળ લખેલો આવશે તમે સફળતાપૂર્વક રજિસ્ટર થયા છો. ત્યારબાદ
લોગિન ઉપર ક્લિક કરવું.
ફરીથી આપ સૌને અહીંયા આગળ આપણે જે અગાઉ પેજ હતું એ પેજ આવી જશે અને એટલે અહીંયા આગળ આપણે તમારે મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ નંબર લખશો ત્યારબાદ ઓટીપી મોકલો એના ઉપર ક્લિક કરવું, એટલે આપણા તમારો જે મોબાઈલ નંબર છે એના ઉપર ઓટીપી મોકલવામાં આવ્યો છે, એ ઓટીપી આપ સૌએ અહીં આગળ લખવાનો છે. આપણે જોઈ શકીએ છીએ મોબાઈલમાં આ રીતનો વેરિફિકેશન is પછીના જે છ આંકડા હોય એ ઓટીપી ગણાશે. ઓટીપી આપ સૌએ છ આંકડાનો ત્યાં આગળ લખવાનો છે. આ ઓટીપી અહીંયા આગળ લખ્યા બાદ ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ વિગતો બતાવો એના ઉપર ક્લિક કરવું. અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ કે આ પ્રકારના મેનુ અહીં આગળ આપણી સામે ખુલી ગયા છે. એટલે સૌપ્રથમ પહેલાં આપ સૌએ અહીંયા આગળ નીચે આપણે પ્રોફાઇલ ઉપર ક્લિક કરવું. પ્રોફાઇલ ઉપર ક્લિક કરીએ એટલે ત્યારબાદ અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ જે તેનું નામ આવી જશે, મોબાઈલ નંબર અને તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરવું. તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા આગળ આપણે તમને તમારો રેશન કાર્ડ નંબર માગવામાં આવશે. અહીં આગળ આપણે રેશન કાર્ડ નંબર નાખવાનો છે પૂરેપૂરો. ત્યારબાદ તમારા આધાર કાર્ડના છેલ્લા ચાર અંક હોય એ છેલ્લા ચાર અંક અહીંયા આગળ આપણે તમારે નાખવાના છે. છેલ્લા ચાર અંક અહીંયા આગળ નાખીને તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા આગળ રેશન કાર્ડની વિગત આવી જશે, આધાર કાર્ડ બતાવશે છેલ્લા ચાર આંકડા અને અહીંયા આગળ આ રીતની વિગત આવશે કે કૃપા કરીને સંમતિપૂર્વક કાળજીપૂર્વક વાંચીને બોક્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. આ તમામ માહિતી વાંચીને અહીંયા આગળ હું સંમતિ સ્વીકાર કરું છું એનામાં સામે ટીકમાર્ક કરી આધાર ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે આપણા આધાર કાર્ડ જે તે વ્યક્તિનું જે મોબાઈલ નંબરમાં લિંક હશે એમાં એક ઓટીપી જશે. ઓટીપી નંબર લખ્યા બાદ ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવું. ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ એટલે કે આપણે હજુ અત્યારે જ લિંક કરવા માટે પ્રક્રિયા કરેલ છે એટલે આપ સૌએ એક દિવસની રાહ જોઈ, એક દિવસ થાય પછી આપ સૌ જોઈ શકો છો તમારું રેશન કાર્ડ પ્રોફાઇલ સાથે લિંક થયેલ હશે અને આપ સૌ આ મુજબની પ્રક્રિયા કરી શકો છો. દર્શક મિત્રો, પછીના દિવસે આપ સૌએ તમારો જે મોબાઈલ નંબર હોય એના દ્વારા આપણે જે નોંધણી કરેલ હતી એ મોબાઈલ નંબર અહીંયા આગળ લખવાનો છે. મોબાઈલ નંબર લખ્યા બાદ ઓટીપી મોકલો એના ઉપર ક્લિક કરવું. ક્લિક કરીએ ત્યારબાદ તમારા મોબાઈલમાં ઓટીપી આવ્યો હશે, એ ઓટીપી અહીંયા આગળ લખવાનો છે. એ ઓટીપી લખીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ એક પિન પૂછવામાં આવશે, એ પિન અહીંયા આગળ સેટ કરવાનો છે. અહીંયા આગળ આપણે પિન સેટ કરીએ તો પિન સેટ કરો ત્યારબાદ મારો પિન સેટ કરો એના ઉપર ક્લિક કરવું. દર્શક મિત્રો, અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ તમારું લોગિન પ્રોફાઇલ ખુલી ગયું છે. એમાં અહીંયા આગળ આપણે કેવાયસી કરવાનું છે એટલે અહીંયા આગળ આપણે આ ઓપ્શન ખુલે છે, એમાં આધાર ઈ કેવાયસી એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ દર્શક મિત્રો એટલે અહીં આગળ તમે માત્ર એવા સભ્યો માટે જ આધાર ઈ કેવાયસી કરી શકો છો જેના રેશન કાર્ડમાં આધાર સીડ થયેલ છે. Download Aadhaar face read app એના ઉપર ક્લિક કરવું એટલે એ એપ્લિકેશન દેખાડશે. અહીં આગળ આપણે અમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ છે એટલે આગળ છે જ, ના હોય તો આપ સૌએ અહીં આગળ આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની રહેશે. ઇન્સ્ટોલ થઈ જાય ત્યારબાદ અહીંયા આગળ આખી સૂચના બધી વાંચવાની છે. આખા સ્ટેપ આપવામાં આવેલ છે કે આ ઈ કેવાયસી કેવી રીતે કરવું અને નીચે અહીં આગળ લખવામાં આવ્યું છે ઉપરની સૂચનાઓ મેં વાંચી છે, એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ કાર્ડની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવું. આટલું કરીએ દર્શક મિત્રો, ત્યારબાદ અહીંયા આગળ તમારું જે રેશન કાર્ડ હશે એ રેશન કાર્ડ નંબર અહીં પહેલેથી જ લખેલ છે. ત્યારબાદ અહીંયા ડાબી બાજુ જે ચાર આંકડાનો કેપ્ચા કોડ માગવામાં આવ્યો એ કેપ્ચા કોડ અહીંયા આગળ લખવાનો છે. ત્યારબાદ કાર્ડના સભ્યોની વિગતો મેળવો સ્ટેપ વન એના ઉપર ક્લિક કરવું. ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌ જોઈ શકો છો અહીંયા આગળ તમારા રેશન કાર્ડમાં જેટલા નામ છે એ રેશન કાર્ડની વિગત આપ સૌ અહીં જોઈ શકો છો અને તમારે જે સભ્યોનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાનું હોય એનું અહીંયા આગળ પસંદગી કરવાની છે. એ સભ્ય પસંદ કરી ત્યારબાદ અહીંયા આગળ આ સભ્યમાં આધાર ઈ કેવાયસી કરો સ્ટેપ ટુ એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ એટલે અહીંયા આગળ કૃપા કરીને સંમતિપૂર્વક કાળજીપૂર્વક આ બધું વાંચો અને ચેક બોક્સ ઉપર ક્લિક કરો, એટલે કે આ બધું વાંચીને આપ સૌ એ નીચે હું સંમતિ સ્વીકારું છું એમાં જમણી બાજુ ટીક માર્ક આપી ઓટીપી જનરેટ કરો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરો એટલે કે તમારા આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એના ઉપર એક ઓટીપી જશે, એ ઓટીપી અહીંયા આગળ લખવાનો છે. એ ઓટીપી લખીને ત્યારબાદ ઓટીપી ચકાસો એના ઉપર ક્લિક કરવું. એના ઉપર ક્લિક કરીએ ત્યારબાદ I am aware of this advertise and need to be show again એના ઉપર ક્લિક કરવું અને પ્રોસેસ ઉપર ક્લિક કરવું. પ્રોસેસ ઉપર ક્લિક કરો ત્યારબાદ અહીંયા આગળ તમારો ચહેરો ચકાસવામાં આવશે અને ગ્રીન લાઇન થઈ જશે. તમારો ચહેરો સ્કેન થયા બાદ દર્શક મિત્રો, આપ સૌ અહીંયા જોઈ શકો છો ફેસ કેપ્ચર સક્સેસફુલ, એટલે આગળ અહીંયા આગળ તમારો ફોટો અને તમારા આધાર કાર્ડની તમામ ડિટેલ આવી જશે અને અહીંયા આગળ નીચે હા હું મંજૂરી માટે ઈ કેવાયસી વિગતો મોકલવા માગું છું કરી ત્યારબાદ મંજૂરી માટે વિગતો મોકલો એના ઉપર ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો દર્શક મિત્રો એટલે request send to concern supply office for approval, એટલે કે ઓફિસમાં એપ્રુવલ માટે આપની આપની રિક્વેસ્ટ મોકલવામાં આવી છે. ટૂંક સમયમાં એને એપ્રુવલ મળી જાય એટલે આપનું ઈ કેવાયસી થઈ જશે. આ રીતે આપ સૌ તમારા ઘરના બીજા સભ્યોનું ઈ કેવાયસી પણ કરી શકો છો અને રેશન કાર્ડમાં મળતા તમામ લાભ ખૂબ સારી રીતે મેળવી શકો છો. દર્શક મિત્રો, જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.